ઓય બાપા હે પાળો પાળો
ઓહો, એકલા ગુમલા ને એવું બધું. એક નંબર ટીટમ ભાઈ, કઈ ઘટે નહીં એવું.
તાર વાટે છે, જલ્દી આય.
જો પકડાઈ ગયું ભાઈ, આપણે પકડીએ એટલે કઈ ઘટે જ નહીં. હવે હમણાં ફોન આવી ગયું. શું છે આ ભાઈ?
ગુમલા.
ભાઈ આવો કંઈક મસ્ત મજાનો ગુમલો છે.
ફાળ હવે મને.
તમારી સિવાય ખોટો હો પણ.
હલે હલે.
અમે તે ખોટું હોય ફલ્યું ને લેતા ઈ હાટું તો હાથમાં લી.
ફેમિલી બધાની જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ મેં છે ને ફેમિલી આપણે જવાનું છે દરિયાઈ ખેડૂતના જાળે. એને છે ને ભાઈ જાળ નાખી દીધું. મોસ્ટ ઓફલી તમને ખબર તો પડી જ ગઈ છે આ બ્લોક આવ્યો એટલે મોડો બેક. અને હાજી એકવાર એને પકડી લીધું ને અત્યારે છે ને બીજી વાર ખાલી થાય છે. તો ભાઈ હું જાઉં છું, વિજયભાઈ જાય છે, દરિયાઈ ખેડૂતના બધા ટીમ જાય છે, મેમ્બરો, અને ભાઈ આપણે બધા જાય છીએ. તો મચ્છી બચ્છી તમને બધી બતાવીશું, તો ખાસ કરીને વિડીયોમાં બિના રહેજો ભાઈ. આજમાં છે ને ભાઈ નવું વર્ષ છે તો આપણે નવા આપણે ઠપ કરી લીધા છે ભાઈ. તો ભાઈ અહીંયા તો આવડા છે ને આવતા હોય
આમ જો આજથી મારે હારા દી શરૂ થઈ ગયેલા ભાઈડાને. કેમ કેમ જો હોના તો બૂટ પહેરવાના ગાઈસ. કન્ટિન્યુ કામ શરૂ છે. હાલવાની કેટલી મજા આવે.
હમણાં છે ને ભાઈ આમાં ટીટમ બીટમ આવીશું, તમને બતાવીશું.
આમાં લાલ જોવાની તો મજા ટીટમ બીટમ આવા બતાવી જોડે રાખો ગાઈસ.
તો અહીં છે ને એક ટીટમ આવી ગયો,
બઢિયા વાલા ટીટમ આ ગયા.
જો
જો ઓહો કેમ છે આમ જો આ જીવ જો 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 કેમ કરે જો બહુ તાકાત વાળો છે.
જીવતે જીવતો હે ભાઈ.
ફટ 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 થાય છે પણ આને કાઢવા એટલે કાઢ લઈ જલ્દી જલ્દી. અને અમારે જવું છે હોંડિયા પકડવા. બંધણી યાર પહેલે પેલું નાખ્યું છે. અરે કાઢે તો આ નહીં ફાળવે મને.
તમારી સિવાય ખોટો હો પણ.
અલે અલે
અમે તે ખોટું હોય ફલ્યું ને લેતા ઈ હાટું તો હાથમાં લી. અલ્યો.
ઈલા પણ એ
ચાલો ભાઈ ટીટમ કાઢી લઈ અને પછી જઈ જાળે કા.
કન્ટિન્યુ
તો ભાઈ આપણે છે ને બધે જાળે પોગી ગયા છીએ. તમે જોઈશું આ બાજુ બધા ઊભા છે.
એ બધા ઊભા છે એ ઘડી કમી
અને તો સેદલ બેટ કંઈક હાલ આવે અહીંયા. અને ભાઈ હું તમને છે ને ટીટમ બતાવતા તો ભૂલી જ ગયો, મેં કીધું ચાલો બતાવી દઈ. તો કેવો મસ્ત મજાનો એક નંબર ટીટમ હે ભાઈ, કઈ ઘટે નહીં એવું.
તાર વાટે છે, જલ્દી આય.
જો છે ને મસ્ત મજાનો. ચાલો બેનરો આપણે છે ને હવે જાળ પકડવા જઈએ. તો ભાઈ આમ જો અહીંયા છે ને સેદલબેન મારા કાકી પકડે છે, તમે જોઈ શકો. અને મારા કાકા આગળ આગળ જોતા જાય કે મોટું શાક હોય કે એટલે વહેલા પકડી લે ને એમ.
મોટો જનાવર હોય ને તો પકડી લેવાનું છે એટલે.
આમ તો લોડ આવે ને અહીંયા તો હાવ ફેમિલી પાણી ડોળું બોલો. આપણે દરિયામાં કેવું હોય તમને ખબર છે ને, આસર હોય ને, અહીંયા તો હાવ ડોળું બોલો. તો ચાલો પેલા કાંઈક શાક પકડી ને પછી તમને બતાવું. ફેમિલી અહીંયા છે ને શાક પકડે અને હું તમને અહીંયા શાક બતાવું ભાઈ. ઓહો લોટ આવી ગયો.
ઓય બાપા હે પાળો પાળો.
ઓહો એકલા ગુમલા ને એવું બધું છે. આગળ તો ગુમલા ને એવું બધું છે ઘણું બધું. સેદલબેને કંઈક પકડ્યું છે. શું છે આ ભાઈ?
ગુમલા.
ભાઈ આવો કંઈક મસ્ત મજાનો ગુમલો છે. તો હાલો આવી રીતના પકડી રાખીએ. તો ભાઈ છે ને સેદલબેને પકડી લીધું, હવે ઠલવીએ આપણે.
તો ભાઈ આમ દો એટલું કઈ કરી પકડ્યું છે ને પકડવાનું કામ ચાલુ છે. તમે બન્યા રહેજો, તો આ બધું પકડે છે. તો ફેમિલી અત્યારે અમે છે ને અહીંયા ઊભા રહી ગયા છીએ અને સેજલબેન અહીં શાક પકડતા આવે છે અને મારા કાકા અહીંયા પકડે. તો તો ચાલો ભાઈ મસ્ત મજાનું શાક બાક પકડી લઈ અને ડોલમાં કોક આમ તો પાવ ઠેલું હો ભાઈ, અમે તમને બતાવું, ઊભા રહો ભાઈ, હું તમને ડોલમાં બતાવું. ડોલમાં એટલું કંઈક શાક છે. હા, અને સેજલબેન ને ટીટમ આવી ગયું એમ કે છે. તો ભાઈ અહીંયા છે ને સેજલબેન ઊભા રહી ગયા છે, તો આપણે સેજલબેનને પૂછીએ તો આપણે કેદી બંધારણ નાખવાના હવે?
હવે આપણે ચાર પાંચ જણામાં નાખી દેવાનું.
તો હવે આપણે પણ ચાર પાંચ જમણમાં આવું બંધારણ નાખવાનું છે, પણ એની વાર લાગશે, પણ આવશે મજા, કેમ કે ચાર પાંચ જમણ થવાના છે ભાઈ. અને બગલો તો આ છે ને, બગલો બહુ હેરાન કરે એટલે આપણને છે ને પાહો બગલો કેવરાવા આવી ગયો. જો ત્યાં બેઠો જો ઓ જો ભાઈ વયો ગયો હે. ઘડીક ઓલી બાજુ જાય ને ઘડીક પાહો આ બાજુ આવે, એટલે આપણે છે ને આ બાજુ એ ધ્યાન રાખો ભાઈ. એટલે અહીંયા છે ને એક મસ્ત મજાનું ટોટરું હતું, અહીંયા વી જોવો તમે, આપણે એને પકડી લઈ. જોવા એટલું મસ્ત એ તો જો, અને કવડું મોટું છે એ જો ભાઈ, જોરદાર ભાઈ, નેક્સ્ટ લેવલ તડફડિયા મારતું હોય. આપણે પકડી લીધું પણ કાંઈ વાંધો નહીં, હવે છે ને આપણે ડોલમાં નાખ્યું ભાઈ, મસ્ત મજાનું હોય. આવડા બધા અહીં વાત કરે બોલો, મેં ટોટરું પકડી લીધું કેમ પણ. જો આપણે હોંડિયું પકડી લીધું, હું તમને બતાવું ભાઈ કેટલું મસ્ત છે તો જો. મોંડી ને મોંડી ભાઈ આપણે હાથે પકડવાનું કામ ચાલુ કરી દીધું છે. મારા કાકા અહીંયા પકડી રહ્યા છે અને સેજલબેન તો અહીંયા પકડે. આવડા તો અહીં વાત જ કરે બોલો મારે. હા લે ફેમિલી હોંડિયું વહી ગયું, પણ અહીંયા હમણાં આવી જાય એટલે કાંઈ વાંધો નહીં. પાછું પકડી હું તમને બતાવું. આમ તો ટોટરું છે એક કવડું મોટું, આમ તો કઈ બાજુ ખબર નથી. ચાલો જરૂર ભાઈ, આપણે છે ને મસ્ત મજાનું પકડી લીધું છે. પકડાઈ ગયું એટલે ભાઈ આપણે પકડીએ એટલે કઈ ઘટે જ નહીં. પણ હમણાં ફોન આવી ગયું તો આ પકડાઈ ગયું એટલે કઈ વાંધો. આમ શું કરવું મારે ભાઈ, હાથમાં લી ગયું જીવતું હોય કે એટલે બધું, પણ અહીંયા હમણાં આવી જાય. તો ભાઈ આવી ગયું, હવે નાખી આપણે ડોલમાં મસ્ત મજાનું છે ટોટરું. ચાલો ભાઈ ગાઈસ, આપણે છે ને આ સક્કો હોંડિયું વહી ગયું, એ સેજલબેને પકડી લીધું. પાવ કોલીમ નાખી દઈ હું, નકર પાહું વયું જાય. તો ચાલો ભાઈ ડોલમાં કેટલું શાક છે આપણે જોઈ લઈએ પાહું, એટલે તમને મજા આવે ને મને મજા આવે. ચાલો એમ તો ઈટમ આવી ગયો અહીંયા. તો ભાઈ આમ તો ફેમિલી એટલું કંઈક શાક છે ને હજી આપણે પકડવાનું કામ ચાલુ છે. જો આ બાજુ બધા પકડી રહ્યા છે. તો કદાચ ભાઈ બગલો તો મચ્છી ખાતો હશે, પણ આ કરકલિયો મચ્છી ખાતો છે. આમ જો દરિયામાં આવી ગયો ભાઈ, આમ જો જો બગલો અહીંયા છે. હાલો મચ્છી બચ્છી ખાવાને ઉપડો. તો ભાઈ આપણે બગલો બગલો ઉટકાડી મૂક્યો છે, કરકલિયાને ઉટકાડી મૂક્યો, ખાવા નહીં દીધું. અને અહીંયા તો મારા કલે તો બીજે ભાઈ કંઈક કરે છે.
અહીંયા પણ આપણે કંઈક લોકો કરી રહ્યા. બગલો આપણે અહીંયા ઉઠકાડ્યો ને તો અહીંયા તમને બતાતો છે એમ તો દેખાય ભાઈ? ના આવી ગયો. ચાલો બેનારો એના બાઈકનું ઈ કાંઈ અને આપણા બાઈકનું આપણે આવશે જ તી. જી ભાઈ, તમે કેમ આવ્યો ભાઈ? તમે કેમ આવ્યો? એમને તમને કોઈ પૂછ્યું કે એમને ડાયરેક્ટ ગળી ગયા? યાર આવ્યા આવ્યા, હવે નહીં આવવાનું, નથી આવવાનું. ભલે તમારું ભલે તમારું હોય, પૂછે સિવાય નહીં આવવાનું. તો ફેમિલી આપણે છે ને ઝાડ કમ્પ્લીટ પકડાઈ ગયું છે અને મચ્છી ડોલમાં છે. કદાચ હું તમને છે ને ઘરે જઈને બતાવી એવી આશા કરું છું. અને હવે તો ફેમિલી અમે જઈએ છીએ ઘરે, બધા ભેગા છીએ ભાઈ. ઝાડ પકડાઈ ગયું કમ્પ્લીટ. શાક જોવામાં હે મારા કાકી લઈ લીધું. ચાલો જઈએ ઘરે. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના કાંઠે પગી ગયા છીએ. બોળ તો મતલબમાં કોળમાં પગી ગયા, તો પગી ગયા કે પણ આપણે મસ્ત મજાના ઘેર પગી ગયા. અને આમ જો ધનજીભાઈ મચ્છી ઠેલવી દીધી. જુઓ તમે ભાઈ, ઓહો, આ રીતનું એક શાક છે બધું. ચાલો અલગ અલગ કરી નાખી. તો ભાઈ અહીંયા છે ને શાક નોખું પાડે છે, તો આપણે શાક નોખું પાડી લઈ અને હું તમને છે ને મસ્ત મજાના ગુમલા બતાવી દઉં ભાઈ. તો આ રીતના એક ગુમલા છે. ફેમિલી છે આપણે ઘરેથી આવી ગયા છીએ ડાયરેક્ટ મસબે. તો અમારા મસબે છે ને નારાયણભાઈ મસ્ત મજાની ચા બનાવી નાખી છે. તો જો અમારા નારાયણભાઈ નાસ્તો કરી રહ્યા છે, ગાંઠિયા છે, ચા છે અને આપણી ચા અહીંયા પડી છે ભાઈ. અને અત્યારમાં છે ને બધી બોટું બંદરમાં પડી, તો તમને દેખાતી છે ઓલરેડી. તો હવે છે ને ફેમિલી અમે પણ નાસ્તો કરી લઈએ. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો ભાઈ અત્યારે છે ને આપણે મસ્ત મજાનો નાસ્તો પણ કરી લીધો છે અને અત્યારે છે ને હવે જવું છે આપણે ઘરે. અને આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો હશે તો ભાઈ લાઈક કરી દો, શેર કરી દો, ચેનલમાં પેલી કદાચ તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. ચાલો બાય બાય.